આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હવે ભાઈ ઉનાળાની શરૂઆત થઈ જઈ છે હો. હવે ઉનાળાની શરૂઆત થઈ જઈ છે, સેવી ગરમી ચાલુ થઈ જઈ છે ભાઈ. તાણે હવે ભાઈ સિઝન પ્રમાણે ગમે તે ગરમીએ પડે અને ઠંડીએ પડે, પણ વાળી ભગવાનને મેં તો પ્રાર્થના કરી કે હે ભગવાન, આ તહેવારમાં મારા જેમ સુખ શાંતિ જો ને આ હોળી ને ધૂળેટી એવી બધાને દર વર્ષે હારી જજે, એ સુખ શાંતિ મારા તહેવાર હારામાં હારો છે હો ભાઈ. ગામમાં કોઈને કોઈને કોઈ લગીર બખાડો નહીં, કોઈ કોઈ ખોટો ઝઘડો નહીં. આવો તે. હા બેટા, ના બેટા પીને આવ્યો, પીને બેઠો તો તે પીને આવ્યો પાછી તમે જોતો તે જાણે અમારા છોકરાની બાયડી પાછી પેલા ઓણા પાછા સતે વળી પાછું ઓણાને એ પાછા વેવાઈ કહેતા હતા. પાછો બેઠો તો ફોન આવ્યો કે કે અમે છોડીને તેડવા આવીએ છીએ, કે હું તો ના આવી શકું પણ કે મારા ભાઈઓ આવે છે. મેં કહું ભાઈ વ્યવહારમાં તો તાણે હવે બેઠા તે ઓણાનું મોકલવી પડે બાયડીને તાણ ભાઈ, આપણા તો જિંદગી સુધી કોમ છે ભાઈ. પહેલાં ઓણાનું હોય એટલે તો બધું પૂરું કરવું પડે કે ભાઈ મોકલવી પડે. આ રાળો જે મહેમાન આવે ને એટલે એવાને ખવડાવવા પીવડાવવાનું નોઠવામણું જે થતું એ કરવું પડશે પાછું. તે વળી આ ઘેર આ વળી થોડું બાયડીને કહું તે ખાવાનું બનાવે, અને અમારા વળી પાછા બીજું વળી પેલા સીઓને થોડું કી આવ્યો આજુબાજુવાળાને, તે મહેમાન આવે છે તો વળી આવું તો બેહવા. આ બલ્યો શીખર એટલે આ હો નોમ લીધું ને આવી ગયો. હા છોકરો આવ્યો. હા હા
બાપા
હા બેટા શું ગયો તો?
ગામમાં જતો.
હા તે તાર ફોન આવ્યો તો કહું છું, તાર હારીથી ફોન આવ્યો તો?
હોવે. હા ના.
અલે બેટા મારા ફોન આવ્યો એટલે હું તારે કર્યો તો કે નહીં, પણ મને તાર હારાનો ફોન આવ્યો તે કીધું આ બાયડી તેડવા આવીએ છીએ.
હા હા
હું કહું આવો આવો તો નહીં હાલો, અમે ઘેર જેવા જ છીએ કે.
પણ તમે એમ કીધું કે હા હમણાં રવા દે એમ કીધું હતું.
ના બેટા જો વ્યવહારમાં જે શોભતું હોય જો એમ થતું હોય એમ કરાય, બરોબર છે? એટલે હોગા આવતા એટલે કે અમે આવીએ છીએ બે ત્રણ જણા. મૂકું જે આબુ આવો. હા તે બેટા પછી જોજે મેં પેલું આપણે લાડવા બનાવેલા કેટલા શીખ પછી મોહનથાળ બોહનથાળ લાવીએ જજે જોજે.
હા
હા અને ડાળે બાયડી કહે છે મેલા હો, શું કીધું? હા તાણે પછી મહેમાનોને હસાવાય પડ્યું કે તાણે અમે જ્યાં ત્યાં ઓણા તે અમારે તો ગલા હાલે નખેલો ને ભાઈ અમારો ઓઢમણો કરે ને તાણે ભાઈ વ્યવહાર નહીં કહેવાય.
હા
તાણે વ્યવહાર રાખે રે કે કોઈ ના રે.
આમાં એને બાપુને કીધું કાકા લેવા એને કાકા લેવા આવું છે. અમારે હવે ફાવતું નહીં, અંબુરતું ફાવે એવું નહીં, પણ મને ના કહેવું પડશે કે નહીં જવું એમ. અને હું કરશે ઘરમાં? અમારે જે કોમ છે વાત કહું.
હું છે બુમા બૂમ કરો હો હું હો?
પણ તાર કાકોને લેવા આવું છું તે તાર જવું નહીં.
હા, લેવા આવો તો જવું નહીં, એ તો જવું તો પડે કે.
અરે ના જવાય, મને અંબુડું ફાવતું નહીં તારા વગર. બોલ હું કરું કે જેમ
ફાવે કે ના ફાવે એ તો મને ના ફાવે, પણ મારે તો મારે પહેલું ઓણું મારા કાકા ને બધા આવે તો મારે જવું પડે. તમે તો જેવી વાત કરો ગોડા જેવી.
પણ તું ના પાડે દે, મહિના યાર ફોન કરી દે કે આવતા જ ના હમણાં કોમ કે નહીં જવું એમ કહી દે. હું નકર મન તાર વાંગ ઘડીએ નહીં ફાવવાનું. ના હોય તો બાપા ના પાડી દઉં, કહે છે કે નહીં જવું એમ કહી દઉં.
એવું તો ના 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 પડે, પણ જવું પડે. પણ હું હોપડો કે હું અઠવાડિયું રહીને પાછી આવી જાય બસ.
અલી અઠવાડિયા માટે જવાનું નહીં જવું હું ના કહું છું ને, બાપા ના પાડી દઉં કશું.
પણ જવું પડે.
પણ તું ફોન કરીને કહી દે કે તાર કાકા ઓન કે મોકલતા ના.
ના ના ના, હું તો જવું પડે. તમે તો જેવી વાત કરો.
હા હા એ હે મોનતી નહીં હે, લે હે આ વાત છે પછી.
આ નાના હોળી ધૂળેટીના તહેવાર તહેવાર સુખ શાંતિ પટ્યા વળી વળી સુખ શાંતિ પટી જાય તે સારું થયું, નકર આ વળી પાછા ગોમમાં બધા દારૂડિયાના ડખા થાય. અને અમારે વળી આ સોમભાઈને સવારે ફોન કર્યો કે કે આ પેલી છોડીને આપણે તેડી આવવાની છે. અમે પેલા ખાટિયાન શિખર તૈયાર છો કે ના છો, ન તો પાછો બૈરો જેવા પાહું છે, ટાઢો એકદમ હમુરદો. અમે હું જો તાર તો હજી તૈયાર નહીં થયો હોય.
તા મોરે બન્યા તે ઠેઠ ડખા ઠેઠ દિવાળીનું ઉતાણી ના જોયે તાર ડખા સાથે શું જ્યારે
હાય ટીના છોકરા,
એટલે હાય ખટાપા તમે શું કરો છો? મૂકું તો આ શું જશે આ બધું આડું કરીને ખાટલો ને બાટલો
અલ્યા પેલું મોય તપેલું હતું તે હરખું કરતો હતો.
હું તપેલું તમારે તો હું મોટો તાજમહેલ છે તે બધું વાખી વાખીને આ પેલું બાત તો બધું ખુલ્લું છે. મય
અલ્યા એ તો વાયરો આવે કે વાયરો?
હેડો કે હેડો, તમારો તો પાર જ નહીં આવતો. નાના હમુરદા ટાઢા ટાઢા છો તાન.
જો આયો આ બખાડો, તારો બખાડો જ ના જો.
હવારોનો ઓમ ઓમ ઊભા પગે ને ઊભા પગે કૂદ કૂદ કરું છું. કીધું છાણે વે ભાઈ ના જીએ ને સા પીએ.
તે
ના ના હમુરદા હું ટાઢા હેડતા જ નહીં.
આ વર્ષમાં મારા મોરવાઈનું મોત છે, તમે પાલતા નહીં.
જે પણ પેન્ટનો પીસ લીધો છે, નહીં લીધો?
શોકણ હજી જીએ તાણે લઈ ગયા
શમ વિવામાં બીવામાં ઓઢમણો આલ્યો છે ને પાછા અને પાલ્યા તમે?
હારો લીધો છે કે ઓવચી છે આપડે અત્યારે વેવાઈ નહીં જવાનું છે.
તે અલ્યા તમને કીધું નહીં શું ભાઈને ફોન કર્યો નહીં?
અલ્યા સોમભાઈને મિસ કોલ મારે તો પછી મેં તો કોઈ ફોન બોન કર્યો જ ના.
કે ઓમાં તમારો ઠેકોણો જેવો છે.
હેડજો, તમે કશું કામ નહીં કરો.
ના ના
હેડો.
લેવડો
હા તો નોમ થાય એવું બધું ખાટું ખાટું રાખ્યું.
પણ એ અમે ઓણા જતા તે મહેમાન અમારી કેટલી સ્વાગત કરી તો માગતા સ્વાગતા જેટલું કરે આમ જેટલી જગ્યાએ મને ચા પીવા લઈ ગયા. પછી મારા ઘેર આવે એટલે મારે તાણ એવું રાખવું પડે કે વ્યવહાર જેવો રાખીએ એવો રહે. અલે ભલાવ, અલે ગોદડું બોદડું લાય મહેમાન વળી હવે અગિયાર વાગવા આવ્યા છે તે વળી પાછા આવી જોઈ ના કરી પહેલા તૈયાર કરો.
શું છે બાપા?
કોઈ પેલું ગોદડું લાય બેટા.
લે તમે
હવે પેલા તાર કાકો હારો નહીં નીકળ્યા હોય તો વળી પાછા ખાટલા ને બાટલા બધું આ વચ્ચે આખું લેવા દેજે. આ સંપલ ને બંપલ વળી પાસે. બેટા પેલો પોણી બહુ બેટા નથી
હા, અહીં રહી ઘરમાં સર.
હો બેટા, કહું છું રોતવાનું.
કહો બાપા, શીરો બનાવી દો થોડો.
હા, શીરો બનાવો અને બટાકાનું શાક અને દાળ ભાતનું.
એ દાળ ભાત ને એવું થઈ ગયું બધું, ખાલી પૂરી બનાવું મેં તું અને શીરો બનાવ.
હા, જે બનાવ્યું બનાવો. હો હો
એ હા.
બાપા, તમને એક વાત કહું?
હા
હા
બોલ કે બેટા છે
બાપા, ના પાડજો કે ઓય રોટલા ખાઈને જતા રહે, પછી કે મોકલશું.
એટલે કોઈ વાતમાં ખબર ના પડી મને.
મારા બાયડીને એમ કહે એ હવામાં આવું છે ને એમ કાકોને, એટલે એમ કે ના પાડજો કે એમ કે આવું ઓય આપવા જવાનું, પછી રોટલા બોટલા ખાઈને એમ કે પછી ના પાડી દેવાનું તમારી.
હા હા એટલે એટલે આ બાયડી મોકલવી એમ?
ઓહો,
એટલે આવું ના કરાય, વ્યવહાર જેમ થતો એમ કરવો પડે. અને અત્યારે આ હોળીનું પાછું ઓણું કહેવાય, આપણે મોકલવી પડે, તાર બાયડી મોકલવી પડે. એમાં આપણા આપણે નહીં કોઈ કોઈ કશું ના કહીએ કે સમજ્યા?
કેમ બાપા?
ના લે, વ્યવહાર એ રીતે છે, તારે ખબર પડે છે? એમાં ઓણું મોકલવું પડે તાણે.
મારે કોક કરવું પડશે, કોક પોઈન્ટ કરવો પડશે. એટલે ગમે તે કરીને જવા તો નહીં દેવું મારા બાયડીના જ, પણ કોઈ ખબર ના પડે એટલે. બાપા, હું ગમે થઈને આવું તાન.
હા હા, તે જતો બેટા, અને કોથમી બોથમી ના હોય તો લેતો જા કોથમી ને.
હા, એ મુખવાન એ લેવા જઉં છું, મારા કાકા હારાનું જોવા કે.
હા, મુખવા ચલાવજે, કોથમી એ લેતો જ નખવા શાકમાં.
અરે હું કહું,
હા હા,
હા
થોડું પેલું આદુ લેતા આવજો કા મસાલો કરવા.
સામ હા સામાન નાખવાનો ને.
ઓવા.
હા હા
હા, લેતો જ થોડું હો, એ તો બધું. અને ઝડપી વળજે બેટા હો.
હા બાપા, સાહેબ ચિંતા ના કરતા, હું આ જો ના આવ્યો.
હા હો, તાણે.
હા, મહેમાન આવતો પહેલા આવી જાઉં.
હા, એટલે હળો તાણે વળી આ મહેમાન આટલો હસવાઈ જાય મારે, આ તો વળી ઘણું ઘણું તાણે.
ના ના, જો હવે વહીને કેટલું બધું લીલારો કરે છે નહીં? આ એરંડા, આ શીકુડી વાઈ છે, આ બાજુ એરંડા,
આપણી બાજુ તો એરંડા તો બધો સાફ થઈ ગયા ને, હજી લીલા છે જોજો.
લીલા સમ એરંડા.
અને લીલારો તો કરવો પડે, વેવાઈને બેહો વધારે ને એટલા લીલારો આટલો બધો કર્યો છે.
સાચી વાત છે,
અને
મોરમાં વાત સાચી છે કે?
સાચી વાત.
હું શું કઉ છું,
હમ
હા,
પાછા તો જઈને પાછા ખટખટી હેડ જો, પાછા ખાઈ પીન પાલીન, કેમ કે મારા પાસે ખેતરમાં આવીને કોમ છે થોડું.
અલ્યા તારા તો તું મારા ઘેર આવ્યો તો ઉતાવળ કરતો તો ની તો ઝપ્પા દે બેહવા દે કે વેવાઈ પહાણ.
પણ ચેહુભા આપણો ઓણા જવા તો પછી થોડી વાર ટાઈમ આગો પાછો કરવો પડે.
મોરભાઈ તમારી વાત હાચી છે બધી, પણ આ જો આ વેભાઈને છેવું લીલું સમજાય એમ આપણે થોડું કોક કોમ કરવું પડે ઘેર જઈને.
હા ના, એ વાત સાચી, તો આપણે ખટકો કરાવશું હેડો ને, ચિંતા કરશો ને.
તાને
અલ્યા તારા તો કોમ કોમ કરી વળી તું તો ચાલ જ ના મેલ્યો કોમ નો.
હો
કોમ કરવું પડે ભાઈ, કોમ કરવાની હાલ ઉંમર છે.
હા, વળી આ પેલી ભેંસને વળી તરત આ ગરમી આવી તો પાણી પાવા બિચારા બાપા તો જ્યાં હતા, ના હોય તો હમણાં વળી મારા કાકા ની આવે પા મને તેડવા, તે ના હોય તો થોડો કચરો બચરો વાળીને ચોખ્ખું કરું એટલે વાંધો ના આવે આવે તોય. તાણા લાગુ જોવો ને ઘર, હા સારું મજાનું. એમાં પાછું નવું હમણાં હાલ બાંધ્યું જ છે ને.
સમજા મજા
હા કાકા,
હા બેટા,
શું છે?
મજામાં?
મજામાં?
હા મજા મજા. કેવું હોય બધા ઘરમાં મજામાં?
બે બે આવો
હા મજા મજા.
હા હા હા.
બે.
આ બાપા,
શું જતા ને
એ બધી ભેંસને પાણી પાવા ગયા.
ગમે
બાપા, એ મારા કાકાની આ મહેમાન, એ આવજો.
એ આવો આવો, એ આવો આવો, બે આવો ને મને કે આમાં આવો એમ કે.
એ હો,
એ ભાઈ પાછા કોમ વાળા ખટપટી આવી ભાઈ.
અને ખટપટિયા જોજો, આ આપણા સોડિયા ઘેર છે અને એર્યા પોણી પાવા જાય ના, કેટલું સારું કહેવાય.
ગળી
લો પાણી.
ગળી બેસતા નહીં જમાઈએ આપણા હારા.
ગળી હો
હા,
ઘણા હારા
અને માર મા ને માર બાપા ને બધા મજા?
બધા મજા.
હો, બધા મજા.
બધા મજા આવે.
એટલે હગા તમે અઢોણા ફરો છો, બળશો
એ આવો.
હા આવો
ઓય ઢોણા ને બઢોણા આવે તાણે.
જોડા પહેરો જોડા.
ના ના ચાલ, આપણો આટલામાં ફરવું.
બે બે આ બધા
બેહો બેહો. ના ના, પોણી આલો હો બેટા, પોણી આલો, પોણી આલો,
આવો
આલુ બાપા, તમને આલુ?
પોણી. ના હો બેટા, બસ. હા, બેહો બેહો
આ બધા
એ ભાઈ આ બધા
બેહો, વાંધો નહીં, વાંધો નહીં, બેહો.
બેહો.
ના તમે બેહો, હું હોય બેહું છું. શું છે મરવાઈ, શાંતિ?
શાંતિ. આ કીધું ઓળી પર ઓણું કરીએ છીએ, શું કરીએ કે અમાર તો
ઓ વાહ વાહ, હા, શું છે ભાઈ, શાંતિ?
હો શાંતિ છે.
શું કરે તમારું ભાઈ?
એ તમારે ભાઈ એરંડા ઉતારતા હતા ને મન કી આવો ઓણો બોણો કરી આવો, ત્યાં અમે વળી આયા પાછા.
હા હા, એ તો સચ કે તાણે.
તાણ આ તો જે વ્યવહારમાં બધું થતું હોય એ કરવું પડે આપડે.
એટલે મને કહેતા હતા. હા, કરવું પડે, કરવું.
હા તાણ
અને વ્યવહાર તો હાસા પડે કે.
હા, સાવજ પડે ને. એ વેવાઈનો ફોન આવ્યો હતો કે અમારા બે ભાઈ આવો. મૂકું જે આવે બે એના પોસ્ટ મોકલો કે આપણે તો શું હતો છે.
ના ના એ બરોબર.
અરે વેવાઈ, માર તો એક બિલકુલ ટાઈમ નહીં, પણ આ આયો કુત્તું ને કુત્તો કે ફેટજે કે તો જવું પડશે, ત્યાં આપણે વ્યવહારમાં બેઠા એટલે કરવું પડે.
ના ના
બધું
ના ના,
બંધ થાક પણ હોય શું લેવા આબરૂ કાઢે છે
કરવું પડે યાર.
એટલે બોલવા દે થોડું.
તાણ.
ચાબા મેલા હો બેટા, આવો.
શું છે કીધું હવે ઘઉં બહુ બધું પાલી જા?
ના હજી હવે હવે તહેવાર હતા એટલે મૂકું તહેવાર પછી વાટતે.
ના ના બરોબર છે.
તમારે
અમે એક ડગડાના વાઢ્યા છે ને હજી થોડા બાકી રાખ્યા છે.
તે
એવું છે એમ?
ઓહો
મજૂર કરી દઈએ કે હા તાણા ગરમી
હવે એવું જ કરવું પડશે.
હવ
છે પડે જો જોર ગરમી પડે છો.
ગરમી જબર પડે તાણ શું કરે.
હા હા,
બે હરખા બે, આ બાજુ બે, આ બે, આ બે,
ના હવ
ના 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 હોય
આ બાજુ બે, બે બે ફાવાના, આ
પાછે
ના પાછળ પાછળ
બાજુ બે બે.
પાછે ના વાંધો નહીં, પાછે પાછે
આ ચાલશે.
આ બાજ આય કે તું પાતળો છે તે મય રે, આ બાજ આય.
મારે તો આટલી જગ્યા તો હોય એમાં છે એટલી તાણ.
હું હવે આયા હતા પછી અમારે પછી બધું આમ ફાવી તું કે?
હવ બધું બધું ફાવે હો.
હા, બસ તાણ
હવ ખેતીવાડી જોતા જોતા આ બધું સારું કર્યું છે એરંડા બેરંડા.
લીલાડો સારો જ કીધો
હવ
પોણી છે મારે તો, પોણી છે એટલે
હો.
હમ
બોરોમાં પોણી ગણો.
અને પાછું હો તો હું તમને કહેવાનું ભૂલી ગયો, ઓન થોડું પાછું કોક ઘેર કોમ છે કે તેમ કહો રોધ્યું ના હોય તો રવા દો ને, અમે નીકળીએ
હમ.
હવ
અરે તૈયારીઓ કરી છે મારે તો.
છોડીને. હા છોડીને દે.
હા, તૈયારીઓ કરી છે.
કીધું આ શું છે પાછું માવઠો બાવઠો લખા છે, કીધું થોડું કોમ છે ઘેર છે પટાઈ દઈએ.
હા, ના ના, એ વાત
અલે
તાણ
સાચી, વાત સાચી.
શ્યા આપણે થઈને જ જઈએ,
હા
હા
હું ઘેર એક દાડો લેટ થા.
મેઠાભા, મહેમાન આયા છે.
હા, આવો આવો આવો.
આવો મહેમાન.
હોવા
ઓહો
હા
હા,
ઓહો
હા, અમારા આપણે શું ને હવે
કના ઘેરથી છે કીધું?
કિરણજી ઘેર છે, પેલા કિરણજી નહીં,
ઓહો
ઓ
એવા ઘેર છે સમ.
ના
અમારા આપણે ના ઓળખીએ કે પણ
સારો લાગે તો
બરોબર.
પેલો અમારો છોકરો છે ને પેલો ફોટોનું કરે છે ને,
બાપા બાપા,
ઓહો ઓહો
એ અમારે પાછું
લો ચા.
ના એ તો આવું મહેમાન આવે એટલે આવું ભાઈ.
લે
તો હો આપણે એટલે આવું મહેમાન આવે એમ તો.
હોવ
હો બેટા.
અને આ કોણ હા બાપા?
આ પેલા કિરણ
મને ના ઓળખી પેલા કિરણજી ઘેર છી.
એવું એમ?
ઓ તમે ના ઓળખો, તમે તો હમણાં આવે કે એટલે તમે ના ઓળખાય છે, તમારે પહેલી વાર એટલે.
સા પી લે, સાંજનો રસ્તામાં વેવાઈના ઘેર કે જે સા સા પીએ પીએ બે હવે ડ બે રકે બે બે વહી આલજો.
હા બસ બસ.
કહું છું, વહુ બેટા થોડા આવાજ આવજો.
હા હા બાપા.
બસ બસ.
એટલે મારા પીવું પત્યું.
લે બીજી પેલા લે જા
આ ભલો શું જોઈ શકું છું
ના બસ
એ છે કે ગોમમાં ગયા, હજુ આયા નહીં?
અહીંયા આવે કે કોથમીર ને મરચો ને એ બધું લેવા જશે છે ને આવશે પછી.
કીધું ટીના જ પર ખટકો કરાવજો પા.
હા તે ખાવા ના બેહો તો નીકળી જઈએ તાણ.
હો હવ છે કે વેવન કે ના બનાવ્યો ચાલશે.
તમારે એવું તે તમારે મોડું થતું તો બસ જઈએ તાણ.
કહું છું હોભળો તો હવે આ વંઘાર જ ખાલી બાકી છે દાળનો, ખાઈને જો નીકળો પછી.
હા પણ આ હું કીધું આપણો ભાઈ, હું આપણો હું કીધું
હા શું છે?
હાલું કીધું થોડો ખટકો રાખ્યો તો આમ તો કોમનું બધું એવું હતું, એ કોમનો તાકડો છે કે બીજું કોઈ નહીં.
ઇવન ઇમરજન્સી કોમ આવી ગયું છે કોઈ.
બાપા ખાલી વંગાર જ કરવાનો દાળનો.
એવું હા
આ
કીધું તાણે જમાઈ જવા જશે દેખાતા નહીં હવારાના.
એ રે ગોમમાં પેલું કોથમીર મરચા લેવા જશે તે
ઓ
કોક કોમ હા તો જા.
ના ના બરોબર.
કહું છું બાયડી, આ મારા બલાની બાયડી સારી એ.
હેડો તે ના હોય તો પછી નહીં ખાવું, હેડો હેડે બતા તમારે કોમ હોય.
કાકા કાકા પણ રોધી નાખ્યો, ખાલી દાળનો વંગાર બાકી, ખાઈ જાઓ કે ખોટું બગડે મારે.
મારી વાત આપણો ફોન બાપા કોમ છે ઉતાવળ્યું એટલે આટલી વખત સમજો ને, એ તો રોટલા ખાવા એવું તો ફરી આવશો અમે.
હા હા
હો
હા સ્પેશિયલ.
પણ
આપણા આ તો સો વારનું હકું છે, આપણા રોટલા ખાવાના જ છે રોજ તાણ.
હા અને ફરી આવશો, આખો દાડો રહું બસ.
પણ વેવાઈ મારા છોકરો ગમમાં જો તો ભેગા થઈને જો સારું રહી એમ કેવું છે.
હો
એ ગમમાં જો છે એટલે કહું છું.
પાછું મારું ઓન પાછું મોડું થાય છે.
હે
મારા હાલ પેલા હેતમો થેસર ને બધું આવે છે.
એવું છે?
હું બાપા
હા
હા
હું વંગાર કરી નાખું પછી ખાવા ફટફટ હાલ દો હેડો.
ના બેટા તું છે ના તો ઠેલો લઈને તૈયાર થઈ જાય.
હા રળ વાંધો નહીં, હળો તો છોકરો તો આપવો તો આવશે.
હો
હળો હળો તમે તમારે નીકળવું જ હોય તો બસ તમારે શું કહેવાનું
એ તો હજી તો આવવાના ઘણા દાડા છે, તે ઘણું હોય કન ખાવું
હો તાણ
મારે?
નહીં.
તૈયાર થજો.
એ તો મેઠાભા આપણા રે કઈ ના કરે પણ મારા મોર એટલે મને ખબર પડે બધી.
હા હા ના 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 વાંધો નહીં, હળો એ તો તારે છોકરો તાણે હવે તમે ના કહો તો
હો
અને એના શરમમાં કઈ ના કરે બાપા.
ખાવાનું તે.
અને એ તો એવું ખોટું ના લગાડવાના, આ તો કોમનો તાકડો છે એટલે ભાઈ
હા
હા હા હા એ આવજો હો,
હોય બધું તાણે તાણે.
હા આવજો
એ આવજો હો. હા અને મારે વેવાઈને બોલાવજો હો.
ના ના હો
હા હું
બોલાય.
બે ભાઈ આવજો.
આવજો હો.
અને એક દાડો સ્પેશિયલ હું લઈને આવ્યો બે હોની.
હા હો
અને
હા એ તો રોટલા ખાઈએ વાવશું એક દાડો વળી.
આવું છે જો અમારે તો ઘર આવું છે.
ના ના વળી હોના જેવું છે,
ના ના હારો ઘર
હા
ઓનથી જેવું હોય તાણ.
તાણ
હા લેવડો હો બેટા, લેવડો તા.
તાણ
અને વેવાઈને લેતા આવજો ફતો.
હા લેતા હો,
હો
હા બધા આવશો.
બે આવો એવા આવો પણ હો.
ના ના આ વખત ટાઈમ લઈને આવીએ.
ફોન કરી દેવું તમે રોટલા બનાવી દો.
હા હા પણ આ તો થોડી જ વાર જ, પણ તમે કહો
આમ તો કીધું જમાઈ આવ્યો તો ભેગા થોત, પણ આમ જમાઈ તો તાણે તો
હા એ તો વાંધો નહીં કોઈ.
કોમમાં મોકલ્યો તો પણ આ તો ભાઈ બનો ભાઈ પણ બે હેઠો હોય.
હારે હેડો તો
હાલો આવજો તમે.
એ તો આવતી વખત ભેગા
બાપા
આવજો હો
થવું તમે.
બાપા
સારું
હો બેટા આવજો હો. હો આવજો હો.
ના તમે જવાનું નહીં, જવાનું
બે ભાઈ આવજો.
બાપા
નહીં, જવાનું. સાચી વાત છે,
અને આ આ હું આ
હા હા યાર જમાઈ તો જો,
મેઠાભા આવું છે.
અલે ભલા
જમાઈ તો જો.
નહીં જવા દો બાબા, હું નહીં જવા દઉં.
અલે બેટા
હવે ભાઈ
ના
કાકા
મારી વાતો પર બેટા રવા દે.
હા
અલે આ હાલ અલે હાલ અલે તો હું તને પછી પછી બે દાડ સીધી પાસે લઈ આવ્યો ઓણું
ના નહીં જવા દઉં. મને નહીં ફાવે, બાયડી વગર નહીં ફાવે.
બે ભાઈ
કરી. હા
કીધું આ તો અમાર ગમે નહીં.
એ યાદ છે, પણ આ કોક પેલું ધુરેટી આવે ને એટલે હાલ્લો પહેરે છે,
હા, તમે એવું કાતા ના આવું કરી છે નાટક?
હા, પણ
હા, કારણ કે તો દાળ પેલું લેવા જશે ધોણા ને બધું.
હા, તમે લેવા આવ્યા છો?
એટલે આ પેલા ધુરેટી રમું છે કે એટલે આ પેલું રંગ ના એટલે
હા,
ના બાપા, હું નહીં જવાનું મારા ભાઈ.
પહેરીને આવ્યો છે.
હાલો ઓઢીને આય.
આપા જાજો. તમે મોરવાની આબરૂ કાઢો છો યાર.
હા ભાઈ, ભૂલ થઈ છે હવે હળો ને.
આ લોકો મોનું કાઢ દેડો વેવાઈને આગળ.
હા, એ તો હું કહું છું.
કીધું મોરભાઈ લેડો તાણ આપણો હેડ છું.
હા,
હા, લેડો તાર જઈએ.
એ આ ધુરેટી ને તહેવાર છે કે એટલે બગડા ના એટલે
આવજો
ના,
પહેરીને આવ્યો.
આવજો આવજો.
હા
આવજો.
હો,
લે ઓ બેટા, હા આવજો.
અરે આવા બધા નાટક કરશો ને હાલના માલના પહેરવાનું તાણ.
ના ના, આ તો બગાડ ના ને બધું.
બે દાડા સુધી મેકી દેજો હો ને.
હા,
એ મેકી જાઉં હો.
એ આવજો.
કાટિયા જમાઈના સારા થોડા અલગ નહીં લાગતા?
હા, એટલે મને તો એવું લાગતું હતું કે શીખર વાંધો ઓટો ફર્યો છે હું, મને એવું લાગતું હતું.
હા હા
આ જોજો.
એ ભાઈ આવજો.
હા, આવજો આવજો.
આયો.
એ હા, ઉભા રહો, થોડી વાર આવો. પેલા પેલું કૂતરું ક્યારે આવું છે?
હા
હા,
ભાઈ કેવા જતન કરે.
બાપા, એ બાપા,
અલ્યા પેલો કૂતરું છે તું કે એટલે પેલો કૂતરો આપણા તો કે હડકવા નહીં ખાવાનું કે એવું એવું છે.
હા એ બાપા, ખાવાનું મને તો ભૂખ યાર લાગી છે તા. ઓવા હા, લેડો ખાઈ લઈ હટજો પર લઈ.
હા તો ખાઈ લે, ખવડાવી દઉં ને, ખવડાવી લઉં. હા લે ખાઈ લે, લે ત્યાં સંપલ બંપલ મેળ દઉં.
હા હેડો. ઓ બાપા રે, ઉજા ઉજા બાપા રે.
બૈરા બૈરા બૈરાનો અવતાર તું લઈ લે, બૈરાનો અવતાર તું લઈ લે. હાલ્લા પહેરતા ગયો છે, હાલ્લા પહેરતા ગયો છે. હા
બાપા, તમને નતું કીધું કે મારા બૈરાને નહીં જવા દેવું?
તે હાલ્લા પહેરેલા નહીં જાય એમ? હા ખબર પડે છે, ખબર પડે છે, ખબર પડે છે ને?
હા, ઓ બાપા રે,
કાઢ કાઢ કાઢ. હા આવો કરે આવો.
આમ કદી નહીં પેરું, કદી નહીં પેરું.
હા
તમારો છોકરો છું, તમારો છોકરો.
શાનો ટાળો કર્યો છે લે આવો, શાનો ટાળો, શાનો ટાળો કર્યો છે લે આવો.
ઓ બાપા રે, કોલોની કોલોની લાગે છે.
હા હા હાલ્લા પહેરતા ગયો.
અમને બે
પેલો મને વેવાઈ હું કહી ગયા, પેલો મોરવાઈ હું કહી ગયો કે છે શેમ ટાળો આવો કર્યો છે?
શું કીધું? હા,
પેલો વેવાઈ તો બીજું કે શાળાએ બદલ્યા, શાળાએ બદલ્યા, શાળાએ બદલ્યા, શાળાએ બદલ્યા છો ને તું.
ઓ બાપા રે.
હા ઓય ઓય, બાયડીઓ આ રીતે રહેતી હે એમ? આવા હાલ્લા પેણી બાયડીઓ રહેતી હે. મારા ઓળિયા મારો આબરૂના ધસાગરા કઈ નાખ્યા મને તો. આ શીખર કોનો લઈને આવ્યો છે લ્યા? હું વળી કોઈ કિરણિયાન બાયડી થતો, કિરણિયાન બાયડી તો હું ઓળખતો નહીં. હવે સેવી છે સેવી નહીં એ મારા ઓળિયા. અરે રે, હમું તો ગોડો, હમું તો ગોડો, હમું તો સમજતો નહીં કે ભાઈ આ હોળી છે તે પાસાઓના મોકલવી પડે, પણ નહીં ઓનું મગજ નહીં. મિત્રો બલ્લા ગમે જેવો મારીએ પણ સુધરે નહીં. પણ તમે છે ને અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.
મારી કોઈ
રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.